નડિયાદ કોર્પોરેશન કમિશનરે સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીના અસરગ્રસ્ત દર્દીઓની મુલાકાત લીધી નડિયાદ મનપા કમિશનર જી એચ સોલંકી ધારાસભ્ય પંકજ દેસાઈ ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હાડાએ સિવિલ હોસ્પિટલના ડોક્ટરોને આ દર્દીઓને યોગ્ય સારવાર મળે તે માટે જરૂરી સૂચન આપી તેમજ કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સાવચેતીરૂપ પગલાં લેવા ધારાસભ્ય પંકજ દેસાઈએ સૂચન કર્યું હતું નડિયાદમાં કોલેરાગ્રસ્ત વિસ્તારો તેમજ અન્ય વિસ્તારોમાં પાણીપુરીની લારી કોલ્ડ ડ્રિંક્સની લારી શેરડીના કોલાના સ્ટોલ બંધ કરાવવામાં આવ્યા હતા ડેપ્યુટી કમિશનરે હાલમાં અનેક વિસ્તારોમાં આવતા દૂષિત પાણીના ઉકેલ માટેની માહિતી આપી હતી મીડિયામાં થતા અહેવાલોની સામે કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયું છે અનેક વિસ્તારોમાં દૂષિત પાણીના ઉકેલ માટે ક્લોરીનની ગોળીઓ નાખી પાણીનું શુદ્ધિકરણ કરી વિસ્તારોમાં શુદ્ધ પાણી મળે તેવી કામગીરી હાથ ધરવામાં આવી હતી જો કોઈ એરિયામાં પાણી દૂષિત હોય અથવા તો દુર્ગંધ આવતી હોય તેવું હોય તો કોર્પોરેશન જાણ કરવા વિનંતી કરી છે જ્યાં ઝાડા ઉલટીના દર્દીઓ અને કેસો જોવા મળેલ છે એ વિસ્તારની માન્ય કમિશનર શ્રી નડિયાદ મહાનગરપાલિકાએ મુલાકાત લીધેલી હતી અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલની પણ મુલાકાત લીધેલી હતી અને સિવિલ હોસ્પિટલમાં જે દર્દીઓ દાખલ થયેલા છે તેમના ખબર અંતર પૂછેલા હતા આ સાથે એમની સાથે માન્ય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ પણ જોડાયેલા હતા અને એમણે પણ દર્દીઓની મુલાકાત લઈને તેમના ખબર અંતર પૂછેલા હતા અને આરોગ્યના સ્ટાફ મહાનગરપાલિકાના સ્ટાફ સાથે પણ એક મિટિંગ કરી અને કમિશનશ્રી દ્વારા તેઓને યોગ્ય સૂચનાઓ આપવામાં આવેલ હતી જેમાં જે સર્વેલન્સ કરવામાં આવે છે તે માટે શું તકેદારી રાખવાની પાણી જે સપ્લાય કરવામાં આવે છે એમાં સુપર ક્લોરિનેશન કરવાનું અને એનું ડે ટુ ડે મોનિટરિંગ કરવાનું ટેલ એન્ડ સુધીના જે ક્લોરિન ટેસ્ટિંગ કરવાના થાય છે એનું નિયમ ક્લોરિન ટેસ્ટિંગ થાય તે માટે કમિશનર સાહેબે સૂચના આપેલ એ ઉપરાંત જે વિસ્તારની અંદર સૌથી વધારે કેસો આવેલા છે એ વિસ્તારની પાણીની લાઈનો ખોલી અને એનું પણ ચેક ચેકિંગ કરવામાં આવેલ છે કે ત્યાં કોઈ કોન્ટામિનેશન ન થતું હોય એ પણ કમિશનરશ્રીએ રિવ્યૂ કરેલ હતો આ ઉપરાંત ફૂડ વિભાગને સહકાર લઈ અને દરેક લારી ગલ્લા કે જે બહાર ખુલ્લામાં વેચે છે પાણીપુરી જે વેચે છે એમને બંધ કરવામાં આવેલ છે આઈસ ફેક્ટરીઓની તપાસ કરવામાં આવેલ છે અને જે આઈસ ફેક્ટરીની તપાસ દરમિયાન બરફ નબળો જણાયેલ હતો એમનો પણ નાશ કરવામાં આવેલ છે સાહેબ બીજી વસ્તુ એવી હતી કે અત્યારે નગરજનોના મગજમાં એવું હોય છે માનસિક રીતે પાણી થોડું કડચા દેવું દેખાતું લાગે આપણને તો એ સુપર ક્લોરિનેશન હિસાબે છે અને આરોગ્યની અને મહાનગરપાલિકાની ટીમ દરેક વિસ્તારમાં ફરે છે જે કોઈને પણ જરા પણ એ પ્રકારની શંકા હોય તો એ ટીમ પાસે પોતે પાણી ચેક કરાવી શકે જેથી કરીને શંકા દૂર થાય અને જો કોઈ કોન્ટામિશન હોય તો તરત પકડાવી પકડી શકાય